ઓમ શ્રી ગણેશાય નમઃ. બધા જ ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. આજે અધ્યાય ૧, શ્લોક ક્રમાંક ૩૨થી ૩૯ ભાષાંતર સાથે. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અર્જુન ઉવાચ, ન કાંક્ષ્યે વિજયમ કૃષ્ણ, ન ચ રાજ્યમ સુખાનિ ચ, કિમ નો રાજ્યેન ગોવિંદ, કિમ ભોગૈર્જીવિતેન વા. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય કે ન સુખ પણ. હે ગોવિંદ, અમારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા આવા ભોગો અને જીવનથી પણ અમને શું લાભ? યેષામર્થે કાંક્ષિતમ નો રાજ્યમ ભોગા સુખાનિ ચ, ત ઈમે વ્યસિતા યુદ્ધે પ્રાણાસ્ત્યક્ત્વા ધનાનિ ચ. અમે જેમના માટે રાજ્ય, ભોગ અને સુખો ઈચ્છીએ છીએ તે જ આ બધા લોકો તો ધન અને જીવવાની આશા કરીને, સોરી, ધન અને જીવવાની આશા જતી કરીને યુદ્ધમાં ઊભા છે. આચાર્યા પિતરઃ પુત્રાઃ તથૈવ ચ પિતામહાઃ, માતુલા સસુરાઃ પૌત્રાઃ શાલાઃ સંબંધિનસ્તથા. અહીં ગુરુજનો, વડીલો, પુત્રો તેમજ દાદા, મામા, સસરા, પૌત્રો, શાળા તથા બીજા બધા સંબંધીઓ જ છે. એતાન હંતુમિચ્છામિ ઘ્નતોપી મધુસૂદન, અપિ ત્રૈલોક્યરાજસ્ય હેતો કિમ નું મહીકૃતે. હે મધુસૂદન, હું હણાવું છતાં પણ અથવા ત્રણેય લોકોનું રાજ્ય મેળવવા માટે પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો, તો પછી પૃથ્વી માટે તો કહેવું જ શું?
નિહત્ય ધાર્તરાષ્ટ્રાન્નઃ કા પ્રીતિઃ સ્યાજ્જનાર્દન પાપમેવાશ્રયેદસ્માન હત્વૈતાનાતતાયિનઃ. હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે? આ આતતાઈઓને હણીને તો અમને પાપ જ લાગશે. તસ્માન્નાર્હા વયમ હંતુમ ધાર્તરાષ્ટ્રાન સ્વબાંધવાન સ્વજનમ હિ કથમ હત્વા સુખિનઃ સ્યામ માધવ. માટે હે માધવ, પોતાના જ બાંધવ ધૃતરાષ્ટ્ર પુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી. પોતાના જ સ્વજનોને હણીને અમે કેમ સુખી થઈશું? યદ્યપ્યેતે ન પશ્યન્તિ લોભોપહત ચેતસઃ કુલક્ષયકૃतं દોષમ મિત્રદોહે ચ પાતકમ કથમ ન જ્ઞેયમસ્વામા સોરી કથમ ન જ્ઞેયમસ્માભિ પાપાદસ્નાન્નિવર્તિતુમ કુલક્ષયકૃतं દોષમ પ્રપશ્યદ્ભિર્જનાર્દન. જો કે લોભને લીધે ભ્રષ્ટચિત્ત થયેલા આ લોકોને કુળના નાશથી ઉત્પન્ન થતા દોષને તથા મિત્રોનો વિરોધ કરવાથી ઉત્પન્ન થતા પાપને જોતા નથી. છતાં પણ હે જનાર્દન, કુળનાશને કારણે લાગતા દોષને જાણનારા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન વિચારવું? શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.